દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.
સુરતના વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર થોડા ટાઈમથી રજા પર ઉતરી ગયા બાદ હાજર થતા ભાજપના કોર્પોરેટર દ્વારા તેઓને સવાલ કરાતા નીકળી ગયા હતા. સુરતના વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર થોડા ટાઈમથી રજા ઉપર ઉતરી ગયા બાદ હાજર થતા ભાજપના કોર્પોરેટર દ્વારા તેઓને સવાલ કરાતા નીકળી ગયા હતા. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાની મનમાની સામે આવી છે. વાત એમ છે કે કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા થોડા ટાઈમથી રજા પર હતા, તો તેઓ ઓફિસે આવતા જ ભાજપના વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર ધર્મેશ ભાલાળાએ રજા મામલે કાર્યપાલકને પ્રશ્ન કરતા ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. શાસક પક્ષના કોર્પોરેટરને પણ આ પ્રકારે જવાબ મળતા હોય તો સામાન્ય લોકોને શું સમજવું તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી વિવાદમાં છે, ત્યારે અનેક જગ્યાએ બાંધકામને લઈને તેઓ પર આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આક્ષેપો કરનાર ધર્મેશ ભાલાળાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
જોઈએ છે? અરે, દેશી વિગત તો આપો ભાઈ. અરે, શાસક પક્ષનો કોર્પોરેટર છું કમલેશભાઈ, જવાબ તો આપો મને. મને ધર્મેશ ભાલાળા, પંદર નંબરનો કોર્પોરેટર છું. કમલેશભાઈ વસાવા અમારા કાર્યપાલક છે. મારી સાથે ચાલ, મારી સાથે. નહીં નહીં નહીં, જવાબ તો કમલેશભાઈ મને જવાબ, અરે બિલકુલ આપવો પડશે. હું કઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પ્રેમથી વાત કરવા આવ્યો છું. મને જવાબ, મારે ખાલી એ જ જાણવું છે, રજા ક્યારે મૂકી હતી, મંજૂર થઈ છે? આ કમલેશભાઈ વસાવા જવાબ આપ્યા વગર, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, વોર્ડ નંબર પંદર નો અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા. જવાબ આપવા માટે હું પૂછું છું, મને જવાબ તમે આપો, તમે રજા મૂકી છે કે નથી મૂકી, મંજૂર થઈ છે કે નહીં? તો તમે જોઈ શકો છો, જવાબ પણ નથી આપતા. આ ઓફિસ. કમલેશભાઈ, બે મિનિટ વાત કરો મારી સાથે. કમલેશભાઈ, અરે બિંદાસ મારા ભાઈ, વાત તો કરો. હું ક્યાં તમારી દાદાગીરી? તમે ખાલી મહેકમ, અરે પણ એ તો મારી પાસે છે. તમે રજા મૂકી, તમને રજા મળી છે કે નથી મળી? તમે ગઈ, તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર? તમે ત્રણ દિવસથી ઝોન ઉપર કેટલો તમે બેઠા? અરે, હાજરી પૂરીને જતા રહો છો. મારી પાસે કમલેશ કેટલો છે? તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના, આજે ભાગવાની તૈયારી કરે, જવાબ નથી આપી શકતા અમને. કેટલા દિવસથી અમે પ્રશ્ન કરીએ, જવાબ નથી આપતા અમને. આવા અધિકારીઓનું કોઈ કામ નથી વરાછા ઝોનની અંદર. ટાઈમ પાસ કરે છે લોકો. અધિકાર કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, જવાબ આપવા માટે એની પાસે સમય નથી. ઊભા ઊભા જતો રહી છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે. આવા લોકોનું અમારે કોઈ કામ નથી. અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે. આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી. માન્ય મેયરશ્રી, આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news ચેનલ.